ફાગણી પૂનમને લઈ પગપાળા ભક્તોનું ડાકોરમાં આગમન. દૂર દૂરથી આવેલા પગપાળા ભક્તો ડાકોરના ઠાકોરના દર્શને પહોંચ્યા. મોડી રાતથી દર્શનની રાહ જોઈ બેઠેલા ભક્તોએ વહેલી સવારે 4:45 વાગે મંગળા આરતીના કર્યા દર્શન. ખૂબ મોટી સંખ્યામાં ભક્તોની ભારે ભીડ ડાકોરમાં જોવા મળી. જય રણછોડ, માખણ ચોરના નાદ સાથે સમગ્ર ડાકોરની ગલીઓ ગુંજી ઉઠી. વધુ પડતા ભક્તો દર્શનાર્થે આવવાને કારણે ટેમ્પલ કમિટીએ દર્શનના સમયમાં કર્યો છે વધારો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પગપાળા આવેલા ભક્તો કરી રહ્યા છે ડાકોરના ઠાકોરના દર્શન.
ડાકોર ખાતે જે ફાગણી પૂનમનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, એમાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભગવાનના દર્શન કરવા આવી રહ્યા છે અને આજે પદયાત્રીઓ, શ્રદ્ધાળુઓ જે દર્શન કરવા આવે એમની સુરક્ષા અમારી પ્રાથમિકતા છે. એમને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે, પરિવાર સાથે આનંદથી ભગવાનના દર્શન કરી શકે, શાંતિથી દર્શન કરી અને એમને ઘરે પરત જવા માટે પણ ટ્રાન્સપોર્ટેશન સરળતાથી ઉપલબ્ધ થાય એ પ્રકારની સરસ વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને અત્યાર સુધીમાં આપણે જોવા જઈએ સવારથી તો 3થી 3.5 લાખ દર્શનાર્થીઓ ભગવાનના દર્શન કર્યા છે અને આજે આખો દિવસ અને કાલે ખૂબ ભીડ રહેશે અને ભીડની અંદર કોઈ પણ પ્રકારની ધક્કામુક્કી ન થાય, દર્શનાર્થીઓ સતર્ક રહે એ માટે પણ તમામ જગ્યાએ એનાઉન્સમેન્ટ થઈ રહ્યા છે. પોલીસ સતર્ક છે, ખડે પગે શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય એવું સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવેલું છે.
સાહેબ, 3 લાખથી વધુ હરિભક્તો આવ્યા, કેવા પ્રકારની દર્શનની વ્યવસ્થા હતી જેથી તે કોઈ પ્રકારની ધક્કામુક્કી ના થઈ, દર્શન શાંતિથી કરી શકે?
એમાં મંદિર સુધીનો જે રસ્તો છે એમાં તમામ જગ્યાએ અલગ અલગ 44 બોક્સ બનાવવામાં આવેલા છે, જેને આડબંધ કહીએ છીએ કે એક આડબંધની અંદર 2000થી 2500 જેટલા લોકો આવે અને આગળનું ખાલી થાય પછી જ પાછળના જે દર્શનાર્થીઓ એ આગળ આવે. અને તમામ જગ્યાએ દર્શનાર્થીઓને સતત એનાઉન્સમેન્ટ કરવામાં આવે છે કે એ લોકો શાંતિ રાખે, સરળતાથી દર્શન તમામને થઈ શકશે એ પ્રકારનું વ્યવસ્થિત આયોજન થયેલું છે. અને જે દર્શનાર્થીઓ છે એ પણ પોલીસ પ્રશાસનને સહયોગ કરી રહ્યા છે અને ખૂબ જ સ્મૂથલી, એકદમ સરળતાથી પરિવાર સાથે જે ભક્તો છે એ ભગવાનના દર્શન કરી રહ્યા છે.